ડાંગ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રીમતી પૂજા યાદવ સાહેબે સમગ્ર ડાંગ જિલ્લામાં ટ્રાફિકની ઝુંબેશ શરૂ કરવામાં આવેલ છે, જે તારીખ બાર નવ બે હજાર પચીસથી પંદર નવ બે હજાર પચીસ સુધી એ ચલાવવામાં આવે ચલાવવામાં આવશે. જેને અનુલક્ષીને ડાંગ જિલ્લાના ચારેય પોલીસ સ્ટેશનો વઘઈ, સાપુતારા, આહવા અને સુબીર પીઆઈસીઓ પોતાના મહત્તમ માણસો સાથે આ કલાક સત્તર જીરોથી કલાક ઓગણીસ ત્રીસ સુધી, એટલે કે પાંચ વાગ્યાથી સાડા સાત વાગ્યા સુધી ટ્રાફિક ડ્રાઈવ કરશે. અત્યારે આહવા પીઆઈ શ્રી ધોડિયા સાહેબ લશ્કરિયા પોલીસ ચોકડી ઉપર, એટલે કે જ્યાંથી એક રસ્તો આહવા સુબીર જાય છે અને બીજો રસ્તો આહવા ડોન ડોન જાય છે, ત્યાં વાહન ચેકિંગ તેઓ તથા તેના પંદર પોલીસ સ્ટાફ સાથે કરી રહેલ છે. જેમાં અત્યાર સુધીમાં તેઓએ બે ડ્રિંક એન્ડ ડ્રાઈવના કેસ કરેલ છે, ત્રણ હેલ્મેટ વગરના હેલ્મેટ પહેર્યા વગરના કેસો શોધવામાં આવેલ છે તથા ત્રણ ત્રણ સવારીના કેસો કરવામાં આવેલ છે અને હાલ પણ આ ટ્રાફિક ડ્રાઈવ શરૂ છે.
આમાં ફૂંકમાર.